મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે તો તમે અમુક કામ નહીં કરાવો તો તમને રાશન મળતું છે બંધ થઈ જવાનું છે. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે અમુકના રેશનકાર્ડ છે એ સાયલેન્ટ થઈ ગયા છે, રેશનકાર્ડ સાયલન્ટ ક્યારે થાય છે અને હવે રેશનકાર્ડ ધારકોએ જૂન મહિનાની અંદર રાશન ચાલુ રાખવા માટે શું કામ કરવાનું છે. હવે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓમાં ડુપ્લિકેટ અને ગેરરીતિ અટકાવવાના ભાગરૂપે તમામ કેટેગરીના જે રેશનકાર્ડ છે એની અંદર કેવાયસી એટલે કે પ્રમાણિત કરવા છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ માટે મામલતદાર કચેરીનો સંપર્ક કરી અને આધાર કાર્ડ સહિતના પુરાવા રજૂ કરી અને રેશનકાર્ડ છે પ્રમાણિત કરી લેવાય છે. આ દ્વારા કાર્ડ ધારકો છે એને જણાવવામાં આવ્યું છે. હવે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે NFSA, non NFSA, ગરીબી રેખા ઉપરના APL અને APL 2, BPL અને Antyoday પ્રકારના કેટેગરી ધરાવતા રેશનકાર્ડ ધારકો છે એના માટે કેવાયસી છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ કાર્ડ ધારકો જરૂરી દસ્તાવેજો અને આધાર કાર્ડ સાથે રાખી અને મામલતદાર કચેરીની પુરવઠા શાખાની અંદર રૂબરૂ જઈ અને રેશનકાર્ડ છે પ્રમાણિત કરાવવાનું રહેશે. કચેરીની અંદર રૂબરૂ જઈ ન શકે તેવા રેશનકાર્ડ ધારકો my ration mobile application છે એના મારફતે સ્ટેપ બાય સ્ટેપ અનુસરી અને ઈ કેવાયસીના દસ્તાવેજો છે એ મામલતદાર કચેરીને મોકલી શકશે છે. આ પ્રકારે ઈ કેવાયસીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની અનાજ વિતરણની સહિતની અનેક યોજનાઓમાં રેશનકાર્ડ છે એ એક મહત્વનો દસ્તાવેજ છે. યોજનાઓનો લાભ લેવા માટે પણ રેશન કાર્ડની જરૂરિયાત છે પડતી હોય છે અને હવે રેશન કાર્ડની અંદર કેવાયસી કરવું છે એ ફરજિયાત થઈ ગયું છે. રાજ્યની અંદર જે રેશનકાર્ડ સાયલેન્ટ છે, હવે પછી એક વર્ષની અંદર કોઈ અનાજનો જથ્થો લેવા નહીં આવે તેવા કાર્ડ છે સાયલેન્ટ કરી દેવામાં આવશે. આ પછી તેને સરકારી મેડિકલ સહિતની સેવાઓનો લાભ જોઈતો હોય તો તેને ફરીથી ઈ કેવાયસી છે એ કરાવવું પડશે. રાજ્યની અંદર જે રેશનકાર્ડ સાયલેન્ટ છે, હવે પછી એક વર્ષની અંદર અનાજનો જથ્થો નહીં લેવા આવે તો તેને સાયલેન્ટ કરી દેવામાં આવશે અને સરકારી મેડિકલ સહિત અનેક યોજનાઓનો લાભ છે એ જો જોતો હોય તો કેવાયસી કરવું ફરજિયાત છે. રેશનકાર્ડ ધારકો છે એ મોબાઈલની અંદર ઈ કેવાયસી છે એ ઘરે બેઠા પણ કરી શકે છે. અરજદાર my ration application પર ઘરે બેઠા જાતે જ ઈ કેવાયસી છે કરી શકે છે. દુકાનદારને કહે છે કે બારકોડ નંબર આપ્યા બાદ ઈ કેવાયસી કરવું જરૂરી છે. ઝોનલ કચેરીએ પૂરતી વ્યવસ્થા છે એ કરવામાં આવશે. હવે ચૂંટણીના પરિણામ આવ્યા બાદ ઈ કેવાયસી માટે મહાનગરોની ઝોનલ ઓફિસોની અંદર કદાચ અલાયદી વ્યવસ્થા છે કરવામાં આવશે, જેની અંદર એક કર્મચારી છે એને જવાબદારી સોંપવામાં આવશે જે માત્ર કેવાયસીનું જ કામ કરશે. જે લોકો મોબાઈલમાંથી કેવાયસી કરી શકે છે તેઓએ ઝોનલ કચેરીની અંદર આવવાની જરૂર નથી.
આ સિવાયના લોકો કચેરીમાં આવશે તો તેમની કેવાયસીની પ્રક્રિયા છે કરી દેવામાં આવશે. રેશન કાર્ડની અંદર નોંધાયેલા તમામ સભ્યોને લઈ અને કેવાયસી છે એ કરાવવામાં આવશે અને કેવાયસી છે સતત ચાલતી પ્રક્રિયા છે, એની કોઈ સમય મર્યાદા છે હજુ નક્કી કરવામાં નથી આવી. હવે 3 મહિના સુધી જો તમે સરકારી અનાજ લેવા ન જાઓ તો તમારું રેશનકાર્ડ છે બ્લોક કરી દેવાય છે. સાયલન્ટ રેશનકાર્ડ ધારકો છે એ કેવાયસી કરે ત્યારબાદ તેનું કાર્ડ છે એ એક્ટિવ કરાય છે. બેંક અકાઉન્ટની અંદર આપણે જેમ વર્ષની અંદર એક વખત આર્થિક વ્યવહાર નહીં કરનારનું ખાતું છે એ બ્લોક કરી દેવામાં આવે છે. કેવાયસી આપ્યા પછી જ આપણું બેંક ખાતું છે એ એક્ટિવ થાય છે. એવી જ રીતે રેશન કાર્ડની અંદર પણ 3 મહિના સુધી સરકારી અનાજ લેવા નહીં આવનારના રેશનકાર્ડ છે એ સાયલન્ટ એટલે કે બ્લોક કરી દેવાય છે. અને શહેરની અંદર છેલ્લા 6 મહિનાની અંદર 14,000થી વધુ રેશનકાર્ડ છે એને બ્લોક કેટેગરીની અંદર મૂકી દેવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા શહેરના 3.50 લાખ સહિત રાજ્યમાં 71 લાખથી વધારે રેશનકાર્ડ ધારકો છે એને સમયાંતરે અનાજ અપાય છે. આમાંથી છેલ્લા 6 મહિના કે 12 મહિનાથી વધુ સમયના જે રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજનો જથ્થો ન લીધો હોય તેમના રેશનકાર્ડ ઓનલાઈન પીડીએ સિસ્ટમમાંથી સાયલન્ટ કરી અને બ્લોક કરી દેવામાં આવ્યા છે. હવે સાયલન્ટ કરાયેલા રેશનકાર્ડ ધારકોને હાલ પૂરતું રાશન ઓનલાઈન કે ઓફલાઈન વિતરણ છે એ નથી થતું. હવે સિસ્ટમમાંથી બ્લોક કરાયેલા રેશનકાર્ડ ધારકોને અનાજ મેળવવા માટે સંબંધિત ઝોનલ કચેરીનો છે એ સંપર્ક કરવાનો રહેશે. આ પ્રકારના સાયલન્ટ રેશન કાર્ડના તમામ સભ્યોના આધાર સીડિંગની પ્રક્રિયા માટે ઈ કેવાયસી છે એ ફરજિયાત કરવામાં આવશે અને વેરિફિકેશન બાદ તેમનું રેશનકાર્ડ છે એ એક્ટિવ થઈ જશે. લાઈક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.